નમસ્કાર, હું Hardev Ahir સમર્પણ પ્રાથમિક અને માધ્યમિક શાળા દ્વારા આ સરસ મજાનો વિડીયો નિહાળતા તમામ વાલીઓનું, તમામ પેરેન્ટ્સનું હું હૃદયથી સ્વાગત કરું છું. આપ સૌને હું દિલથી આવકારું છું. વેકેશનમાં તમારા બાળકો શું કરશે, આ પ્રશ્ન હરેક વાલીઓના મગજમાં છે. પણ આ વખતે વેકેશનમાં તમારા બાળકો શું કરશે? તમારા બાળકોને વેકેશનમાં આટલું જરૂરથી કરાવજો. દિવસમાં ઓછામાં ઓછું એક વખત તેની સાથે જમજો અને તેઓને ખેડૂતોની સખત મહેનત વિશે માહિતી આપજો અને અનાજનો બગાડ ન કરાય તે એને પ્રેમથી સમજાવજો. મુદ્દા નંબર 2, પોતાની થાળી પોતે સાફ કરે એવો આગ્રહ રાખજો, જેથી તેને શ્રમનું મહત્વ સમજાય. મુદ્દા નંબર 3, તેમને દરરોજ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીના 5 શબ્દો શીખવજો અને તેની નોંધ કરાવજો. મુદ્દા નંબર 4, તેને પડોશીના ઘરે રમવા જવા દેજો અને તેની સાથે સારા સંબંધો વિકસવા દેજો. મુદ્દા નંબર 5, જો દાદા દાદી દૂર રહેતા હોય તો તેની સાથે સમય વિતાવવા દેજો અને તેમની જોડે સેલ્ફી પણ પડવા દેજો. મુદ્દા નંબર 6, તેને તમારા વ્યવસાયની જગ્યાએ લઈ જજો અને તેને ખાતરી કરાવજો કે પરિવાર માટે તમે કેટલી મહેનત કરો છો. મુદ્દા નંબર 7, તમારા બાળપણના નાના નાના કિસ્સાઓ અને કુટુંબના થોડા ઇતિહાસ અને સારા ગુણોની વાત પણ તમારા બાળકોને કરજો. મુદ્દા નંબર 8, તેને ધૂળમાં રમવા દેજો, જેથી માતૃભૂમિની ધૂળનું મહત્વ સમજાય. મુદ્દા નંબર 9, તેને નવા મિત્રો બનાવવાની તક આપજો. મુદ્દા નંબર 10, બની શકે તો હોસ્પિટલ અને અનાથ આશ્રમની મુલાકાત લેજો. મુદ્દા નંબર 11, તેને કરકસરનું મહત્વ પણ સમજાવજો. મુદ્દા નંબર 12, મોબાઈલની આધુનિક ટેકનોલોજીની માહિતી આપજો અને સાથે સાથે તેના દૂષણની પણ એમને વાત કરજો. મુદ્દા નંબર 13, તેને નવી નવી રમતો શીખવજો. મુદ્દા નંબર 14, તેમને મામા અને ફઈના ઘરે જરૂરથી મોકલજો. મુદ્દા નંબર 15, ટીવીની જગ્યાએ બાળ વાર્તાઓની બુક્સો વાંચે તે આગ્રહ રાખજો.
મુદ્દા નંબર 16, તમોએ જે જગ્યાએ તમારું બાળપણ વિતાવ્યું છે ત્યાં લઈ જઈ અને તમારા પોતાના અનુભવો તમારા બાળકોને કહેજો. મુદ્દા નંબર 17, એમને રમવા દો, એમને પડવા દો અને ફરી પાછા એમને ઊભા થવા દો. બસ એ જ આશા રાખું છું કે આપણા બાળકોનું વેકેશન યાદગાર બને અને આ યાદગાર વેકેશન બને તે માટે સમર્પણ પ્રાથમિક અને માધ્યમિક શાળા દ્વારા હું Hardev Ahir આપના બાળકોને હું એડવાન્સમાં, વેકેશનના એડવાન્સમાં ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.